અંકલેશ્વર GIDCમાં વધુ એક કંપની ભડકે બળી હતી. કેમેક્સ લિમિટેડ કંપનીમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ફાયર લશ્કરોએ આગને કાબૂમાં લેવા પાણીનો મારો ચલાવ્યો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીની કેમેક્સ લિમિટેડ કંપનીમાં એકાએક ભીષણ આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી ઉડ્યા હતા. ત્યારે ડીપીએમસી સેન્ટરના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ કેમેક્સ લિમિટેડ કંપનીમાં અચાનક ભીષણ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ધુમાડાના ગોટે ગોટા હવામાં ઉડ્યા હતા. બનાવ અંગેની જાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ડીપીએમસી સેન્ટરના ફાયર સેન્ટરમાં કરવામાં આવતા ફાયર ટેન્ડર સાથે લાશ્કરો દોડી આવ્યા હતા, જ્યાં ફાયર ફાઇટરોએ વિકરાળ આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ કેમેક્સ કંપનીમાં અચાનક 10.25 ના સુમારે આગ લાગી હતી. આ આગ કયા કારણોસર લાગેલ છે તે જાણવા મળેલ નથી. આ ઘટના સ્થળે ફાયર ટીમ લગભગ 9થી 10 ફાયર ટેન્ડર હાજર હતા. પોલીસ, નગરપાલિકા, આપણે અંકલેશ્વરની ટીમ તેમજ નોટિફાઈની ટીમ પણ હાજર છે. આગ કયા કારણોસર લાગેલ છે જાણવા મળ્યું નથી. બાજુની કંપની રેયન કંપની છે, તેમાં પણ આગ લાગેલ છે. હાલ માનવ જાનહાનિ કે કોઈ જાણવા મળેલ નથી.